હોળીના તહેવાર પર રંગો સાથે ખાનપાનનું પણ એટલું જ મહત્વ છે. હોળીના આયોજનમાં વિવિધ પ્રકારના પકવાન અને મીઠાઈ માણવાની મજા કંઈક અલગ જ હોય છે. ત્યારે હોળીનું નામ આવતા જ ગુજિયા અને ભાંગ તો નજર સામે તરવરે છે, સાથે જ માલપુઆ પણ યાદ આવી જાય છે, જેનું નામ સાંભળતા જ મોંમાં પાણી આવી જાય છે. તો આજે અમે આપને માલપુઆના ઇતિહાસ વિશે ટૂંકમાં જાણકારી આપીશું. માલપુઆ નામ સાંભળતા જ સ્વાદ રસિકોના મોંમાં પાણી છૂટી જાય. વાત કરવામાં આવે માલપુઆના ઇતિહાસની, તો માલપુઆ એ સૌથી જૂની ભારતીય મીઠાઈ છે. આ મીઠાઈનો ઉલ્લેખ લગભગ 3000 વર્ષ જૂના વૈદિક યુગમાં જોવા મળે છે. વૈદિક સાહિત્ય ઋગ્વેદમાં માલપુઆનો ઉલ્લેખ વારંવાર મળી આવે છે. મહત્વનું છે કે આ સમયે તે અપુપા નામે ઓળખાતું હતું. તેની બનાવટ જવના લોટમાંથી થતી હતી. સમય રહેતા અવનવા પ્રયોગો થતા ગયા અને માલપુઆ હોળીના તહેવારની એક વિશેષ વાનગી બની રહી. આપને જણાવી દઈએ કે ઓડિશાના પુરી સ્થિત જગન્નાથ મંદિરમાં સવારના સુમારે વિવિધ પ્રકારના માલપુઆ પરોસવામાં આવે છે, જેને ત્યાં અમાલુ કહેવામાં આવે છે. આ પ્રકારે માલપુઆ ત્યાં દેવી દેવતાઓનો પ્રથમ પ્રસાદ બની રહે છે. માનવામાં આવે છે કે જગન્નાથ મંદિર અસ્તિત્વમાં આવ્યું ત્યારથી ત્યાં માલપુઆ એટલે કે અમાલુ પરોસવામાં આવે છે.